સમગ્ર ભારતીય જનતા પાર્ટી રાજકોટ એકમ અને અન્ય સામાજિક સંસ્થા એ દિવંગત આત્માના કલ્યાણ અર્થે એક શ્રદ્ધાંજલિ સભા રાખશે.
રામભાઈ, અધિકારીઓનો વારો આવી ગયો છે, પદાધિકારીઓનો વારો ક્યારે?
મહાનગરપાલિકા
પદાધિકારીઓ તમે
સોશિયલ મીડિયામાં
મહાનગરપાલિકા
પદાધિકારીઓ સામે કેમ પગલા નહીં?
પદાધિકારીઓ પદાધિકારીઓનો વારો ક્યારે?
રામભાઈ મહાનગરપાલિકા
પદાધિકારીઓ પોતાની ભૂલ કબૂલી રહ્યા છે
આટલા બધા
એના માટે
કે નહીં?
ડિપાર્ટમેન્ટ જવાબદાર
આપણે પછી
વાત થઈ રહી છે
થઈ રહ્યા છે,
મળશું.
સોશિયલ મીડિયામાં.
સરકારે આદેશ આપ્યો છે, રાજ્ય સરકારે આદેશ આપ્યો છે રૂપાલા સાહેબ કે તટસ્થ કાર્યવાહી થશે.
પદાધિકારીઓની ભૂલ ક્યારે? માત્ર રાજકોટના લોકો નથી મર્યા, આજુબાજુના લોકો પણ મર્યા છે એમાં. તો માત્ર રાજકોટ લોકસભામાં જ ઉજવણી બંધ ન હોવી જોઈએ, આજુબાજુમાં પણ હોવી જોઈએ.
હા,
ધ્રોલના માણસો પણ મર્યા છે, ગોંડલના મર્યા છે,
ગોંડલના,
વેરાવળના.
સીટ આવે છે,
બધા
પોરબંદર
ગીર સોમનાથના લોકો મર્યા છે.
અમે ક્યાં એવું કીધું કે બીજે ઉજવણી કરશું?
તો અમે એ જ કહી છીએ, તો તમે ડાયરેક્ટ બીજી વાત કરો ને, પદાધિકારીઓ વાળો જવાબ આપો તમે.
આખા ગુજરાત શું
રામભાઈ રામભાઈ
સોશિયલ મીડિયામાં વાત થઈ રહી છે કે
પદાધિકારીઓ સામે ક્યારે પગલા લેવામાં આવશે?
રામભાઈ સામાન્ય સામાન્ય
પદાધિકારીઓ સામે પગલા
તમે
સામાન્ય પ્રશ્ન છે
ક્યારે?
બે વાત કરો, પદાધિકારીની કે
મારો.
પદાધિકારીઓ સામે
શ્રદ્ધાંજલિની વાત કરો છો?
ભાજપના કેટલા વ્યક્તિઓ આમાં સામેલ હતા એવું કંઈ તપાસ કરાઈ છે? કારણ કે અધિકારીઓ પર પ્રેશર પોલિટિકલ પણ હતું એવું સૂત્રો કહી રહ્યા છે. આ બાબતે તમારું શું માનવું છે?
એમાં મારું કઈ કહેવાનું નથી.
રાજકોટ મહાનગરપાલિકા અંતર્ગત આ જે વિસ્તાર છે તે આવતો હતો. મેયર મેડમને આટલા મીડિયા કર્મીઓ છે પ્રથમ વખત જોઈ રહ્યા છે, આ ગંભીર બાબત નથી?
છાપામાં પદાધિકારીઓ સ્ટેટમેન્ટ આપે છે, અધિકારીઓનો વાંક
અચ્છા,
આટલા બધા ડિપાર્ટમેન્ટ સાંભળો,
નથી. આ તમે બચાવતા નથી તો તમે શું કરો છો?
સાંભળો ભાઈ, સાંભળો, તમે મારી વાત સાંભળો જાડેજા.
આટલા બધા ડિપાર્ટમેન્ટ જવાબદાર થઈ રહ્યા છે, ફાયર વિભાગ, ટીપી વિભાગ, સરકારે કાર્યવાહી
જ્યારે અમને ખબર પડી ત્યારથી 7 વાગ્યાથી બધા કાર્યકર્તા આગેવાનો ત્યાં હાજર હતા. સવારે 5 વાગ્યા સુધી અમારા હોમ મિનિસ્ટર આવ્યા ત્યારે પણ અમે હાજર હતા. પછી એને સૂચના મળી કે 5 વાગે આપણે છૂટા પડીએ, 6 વાગ્યાથી પાછા મળવાના છે. સતત સવારે 6 વાગે નાહી ધોઈ બધા તૈયાર થઈને આવી ગયા હતા અને એ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી અમે હાજર રહ્યા.
રામભાઈ, સડકથી લાશો પાસે તમે શું કરતા હતા એમાં જાણવામાં અમને જરાય રસ નથી.
અને
લાશો શું કામ સળગી એ જાણવામાં અમને રસ.
અને
તમે અલગ અલગ પ્રશ્ન યાર પૂછો કે આમાં રસ ઘડી કે આમાં રસ.
એક અચ્છા, નળ ગટર પાણીના કનેક્શન જે અપાયા
પત્રકાર સવાલ તો કરે જ ને, શું કામ?
આપ જોઈ રહ્યા છો કે આપ જો
એ બાબતે તમે
પદાધિકારીઓ સામે કોઈ પગલા લેવાશે કે નહીં?
એ સરકાર નક્કી કરશે અને તપાસની કમિટી નક્કી કરશે.
રીનાબેન, તમે તો બેસો.
જાહેરાત કરવાની આવતી નથી, મીડિયાની કોઈ પ્રેસ જાહેર કરી દેવાની
આપ જોઈ રહ્યા છો, ભાજપના પદાધિકારીઓ, અધિકારીઓ એક પણ પ્રકારનો જવાબ દઈ રહ્યા નથી.
જાહેરાત આવી જાહેરાતો કરવાની હોય, પ્રેસ વાપરવાની વાત નહીં.
ચાલો પ્રેસે ભાજપના અનેક અગ્રણીઓ જવાબ દઈ ન શકે, તેમાં રામભાઈ મોકરિયા પણ ખાસ કરીને જવાબ દેવા સક્ષમ નહીં રહ્યા. તેનું જ લાઈવ અપડેટ આપ જોઈ રહ્યા છો રંગ છે રાજકોટના માધ્યમથી. ભાજપના એક પણ પદાધિકારીઓ જવાબ દેવા સક્ષમ નથી, તેનું જ રામભાઈ મોકરિયા પણ મીઠું.
પ્રેક્ષક બનીને ચાલ્યા ગયા છે. બારણા બંધ કરી દેવામાં આવ્યા છે.
બારણે બંધ કરી
સીધા જ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ ભાજપ કાર્યાલય ખાતેથી.
જે ભાજપના કાર્યાલય જે
સૌ પ્રથમ મહત્વની પ્રેસ છે તેવું
નહીં, મેયર, ડેપ્યુટી મેયર ઉપરાંતના સાંસદ સભ્ય, વિવિધ લોકો પ્રેસ કોન્ફરન્સમાં યોગ્ય જવાબ ન આપી રહ્યા છે.
મેસેજ મીડિયાને આપવામાં આવ્યો. બાદમાં મોટી મોટી વાતો કરી, સારી સારી વાતો કરી અને મીડિયાએ જ્યારે સત્ય પ્રશ્ન પૂછવાનો પ્રયાસ કર્યો ત્યારે જવાબ
ચોક્કસથી ભાજપના જે નેતાઓ છે તેમને સવાલો કરવામાં આવ્યા તો સવાલોથી ભાગ્યા છે.
જવાબ આપવા સક્ષમ નથી
અત્યારે દ્રશ્યો
આપવાને બદલે
ભાજપના એક પણ ઉમેદવારો, પરસોત્તમ રૂપાલા હોય
બતાવવાનો પ્રયાસ કરીશું. જે તમામ
પ્રેસ
કે રામભાઈ મોકરિયા
જે
કોન્ફરન્સ
ઉપરાંતના કોઈ પણ
પદાધિકારીઓ છે તેમને પૂછવાનો
ચાલતી પકડી છે.
પદાધિકારીઓ એક પણ પ્રકારનો જવાબ.
પ્રયાસ અત્યારે કરવામાં આવ્યો. સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ.
બારણા બંધ કરી દેવામાં આવ્યા છે.
રાજકોટની અંદર પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને પ્રેસ કોન્ફરન્સની અંદર પત્રકારો દ્વારા જે સવાલો કરવામાં આવ્યા એ સવાલોના જવાબ આપવાનું ટાળ્યું છે. આ પ્રેસ કોન્ફરન્સની અંદર રાજકોટના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા, સાંસદ રામભાઈ મોકરિયા, મેયર નયનાબેન પેઢડિયા, શહેર ભાજપના પ્રમુખ મુકેશભાઈ દોશી, રાજુભાઈ ધ્રુવ, આ તમામ લોકો અત્યારે ઉપસ્થિત હતા. રાજુભાઈ સિવાય તમામ નેતાઓ અત્યારે અંદર પહોંચ્યા છે. જે રાજકોટની અંદર કલંકિત ઘટના બની, આ ઘટના.